એ મારા તો ભાઈ ફૂટી ગયા તા, મેં આ ઘરમાં લગન કર્યા, હાવ પસ્તાઈ ગઈ હું તો.
એ ભાઈ તો અમારા ફૂટી ગયા, તું આ ઘરમાં લગ્ન કરીને આવી.
એ મારા જેવી વહુ તો તમને ક્યાંય ન મળે. જો હું નો આવી હોત ને તો તમને એક ટકનું ખાવાનું કોઈ ન આપે.
એ વધારે ભમરી નો કરો, તારા વગર કઈ અટકતું નથી. ગામમાં 17 હોટલ હે, હોટલમાંથી લઈ આવીને ખાઈ લઈશું.
આ તો લઈ આવો ને, એ તમારી ટેવો નથી હોટલમાંથી લાવવાની.
એટલે આજ તો હાલ એને હોટલમાંથી લઈને બતાવી જ દઈ.
આ જાવ જોઈએ, હુંય જોઉં કેવા જાવ હો તમે.
આ જાય જ છી. હાલો મમ્મી. તો મમ્મી, પનીર ભુરજીનું શાક લઈ આવશું, ખાઈશું, જોઈ છે ને. હાલો.
હાઈસ માન ગયા બે માં દીકરો. કેદું ની કહેતી હતી કે હોટલનું જમવાનું લઈ આવો, પણ માને નહીં માં દીકરો બે. અત્યારે કેવા પાતળા થઈ ગયા.
મમ્મી, તમે મને વહુ માનો છો કે દીકરી માનો છો?
હું તો તને દીકરી જ માનું છું.
એમ તો તમે મને એવો પ્રેમ કરો ને જેવો તમારી દીકરીને કરો છો.
ક્યાં જાસ મનીષા દોડા દોડ?
અરે શાક લેવા જાઉં છું.
આ સાયકલ લેતી જા, ફટાફટ આવી જવાય.
હા, ઈ સાચું હો.
મનીષા, તારે ચા પીવી છે?
જો હા પાડીશ ને તો મને જ બનાવવાનું કહેશે, એના કરતા ના પાડી દો. ના ના મમ્મી, મારે નથી પીવી.
તો એક કામ કર ને, જા તો હું અહીંયા બેઠી છું, મારી હાટુ એક કપ ચા બનાવી આવ.
મારી હાટુ ભજીયા બનાવતા આવજે.
મનીષા, એક એક બટેટું હરખું ધોઈને શાક બનાવજે.
એ હા.
મનીષા, એક એક ટમેટું ધોઈને સુધાર.
એ હા.
સવારના 8 વાગ્યાની નાવા ગઈ છે, આ 12 વાગ્યા તો હજી નીકળી નહીં, અંદર કરે શું? લાઈ જોઈ આવું. મનીષા, આ 4 કલાકથી તું નાવા ગઈ છું, શું કરે છે અંદર?
મમ્મી, તમે કીધું ને કે એક એક વસ્તુ ધોવાની, એટલે હું માથું ધોવા આવી છું તો એક એક વાળ ધોઉં છું.
મમ્મી, તમારી પાસે હોજો ઉતારવાની દવા છે?
હા, છે ને.
હા, તો થોડીક મોઢે લગાડજો ને, આખો દી ફુગાની જેમ મોઢું ફૂલેલું જ રહે.
મનીષા, મનીષા, મને બહારથી 100 રૂપિયા મળ્યા.
પણ એ સોની નોટ તો મારી હતી.
પણ મને તો 50-50 ની બે નોટ મળી.
પણ એ તો પડી ગઈ હોય તો બે કટકા થઈ ગયા હોય કે નહીં? મમ્મી, આજ પછી તમે જેટલું કામ કહેશો ને એ આમ કરી નાખીશ.
હે, આજે મને માથું બહુ દુખે છે, તો એક કપ ચા બનાવી દે ને.
લ્યો મમ્મી ચા.
અરે વાહ, કેટલી સારી વહુ છે મારી.
હજી નવી નવી છું ને એટલા માટે. મમ્મી, મને 500 રૂપિયા મળ્યા.
હે, તો આપણે બે 50-50 કરી લેશું.
50-50 વેચી લેશું તો 400 રૂપિયા કોણ રાખશે? સાહેબ, આ મારા સાસુ છે ને 5નો સિક્કો ગળી ગયા છે, તો કાઢી દ્યો ને.
એ તો ઓપરેશન કરવું પડે, એમ નો નીકળે.
હા, તો ઓપરેશન કરીને કાઢી દ્યો.
અરે 5 રૂપિયાના સિક્કા હાટુ એટલી કાપકૂપ ન કરાય. ઉભા રહ્યો, અલ્યો 10 રૂપિયા લેતા જાઓ.
મનીષા, એ મનીષા.
હા મમ્મી.
બહુ છાતીમાં દુખે છે, કંઈક કર ને.
હા.
આ હું આંટા મારસ, કાંઈ કરતી નથી.
અરે પણ તમે મરી જાઓ પછી મારે કેવા થાય ને કે મેં તો ખૂબ દોડાદોડી કરી હતી પણ ન બચી શક્યા.
મનીષા, લે માસીનો ફોન છે, વાત કર.
હેલો.
હેલો મનીષા, તું તો લગ્ન પછી અમને ભૂલી જ ગઈ.
હા તો પણ તમે ભૂલી જાઓ, તમને કોણ કહે છે કે અમને યાદ કરો? મમ્મી, શું કરો છો?
શાક સુધારું છું.
લાવો, હું સુધારી દઉં.
પેલા તું તો સુધરી જા, પછી શાક સુધારજે.